નમસ્કાર મિત્રો, આપણે ચીકુની ભેટ કલમ બાંધી છે એના માટે વિડીયો બનાવ્યો છે અને મિત્રો, આ કલમ સક્સેસ થઈ ગઈ છે અને આપણે આનું ગ્રાફ્ટિંગ 5 અઠવાડિયા પહેલાં કરેલ છે. તો તમે જોઈ શકો છો, આ વ્યવસ્થિત આના ઉપરથી નાના નાના ચીકુ પણ વળગેલા છે. તો હાલ આપણે રોયણના પ્લાન્ટ ઉપર ચીકુની ભેટ કલમ લગાવી છે અને સક્સેસ પણ થઈ ગઈ છે. અને હું તમને જોઈન્ટ પણ બતાવું છું. જોઈ શકો છો, આ જોઈન્ટ છે અને આપણે 4થી 5 ઇંચ છોલી અને વ્યવસ્થિત બંનેને સેટ કરેલ છે. જોઈ શકો છો, બંને એકદમ મળી ગયા છે. આપણો રોયણનો છોડ કે જે ચીકુની ભેટ કલમ સાથે જોડાયેલ છે, તો ચીકુની ભેટ કલમના નીચેથી આપણે કટ લગાવી દઈશું એટલે તેનું પોષણ બંધ થઈ જાય અને આપણો જે છોડ લાગેલ છે એની હંગાથે એનું કનેક્ટ થઈ જાય અને પછી આપણે 10-15 દિવસ પછી એને આપણે કટિંગ કરીને લઈ લઈશું. આ રીતે મિત્રો, તમે પણ ઘરે ભેટ કલમ બનાવી શકો છો અને નવા પ્લાન્ટ તૈયાર કરી શકો છો. તો વિડીયો સારો લાગતો હોય તો સપોર્ટ કરજો, લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ રીતે અમે અવનવા વિડીયો અમારી ચેનલ પર નાખતા રહીશું. જોઈ શકો છો, આ રીતે આપણે કટ લગાવી રહ્યા છીએ. મળીએ, ધન્યવાદ.